દાહોદમાં લગ્ન પ્રસંગે વરરાજાએ કર્યું મતદાન. દાહોદ જિલ્લામાં વરરાજાએ જાન જોડતા પહેલા મતદાનની ફરજ અદા કરી હતી. દેવગઢ બારિયાના મોતીપુરા વિસ્તારમાં એક લગ્ન હોય અને તે લગ્નની પહેલા કર્યું મતદાન. લખાણા ગોજિયા, કૌટુંબી દુધિયા અને દેવગઢ બારિયામાં વરરાજાએ મતદાન કર્યું હતું. દાહોદ જિલ્લામાં લગ્નની સિઝન ચાલી રહી છે ત્યારે અહીં જાન જોડતા પહેલા વરરાજાઓએ મતદાનની પવિત્ર ફરજ અદા કરી લગ્ન કરવા માટે રવાના થયા હતા. જેમાં ધાનપુર તાલુકાના લખાણા ગોઝિયા હરસિંગભાઈ મેડા નામકના વરરાજા એકદમ તૈયાર થઈને મતદાન કેન્દ્ર ખાતે પહોંચ્યા હતા. પરણતા પહેલાં તેમણે પોતાનો મત નાખ્યો હતો. તેવી જ રીતે ધાનપુર તાલુકાના કૌટુંબી ગામે ખાતે પણ લગ્ન કરવા જતા પહેલાં વરરાજા રાકેશભાઈ પર્વતભાઈ પરમારે મતદાન કરી ભાગીદારી નોંધાવી હતી. આમ સમગ્ર Gujarat ની પચીસ બેઠકો પર મતદાન થઈ રહ્યું હતું ત્યારે વરરાજા પરણવા જતા પહેલાં મતદાન કરી પોતાની ફરજ અદા કરી હતી.